ખેડૂતો માટે માઠા સમાચાર. હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. હવામાન વિભાગે ખેડૂત બુલેટિન જાહેર કર્યું છે. આગામી 7 ફેબ્રુઆરી સુધી વાદળછાયું વાતાવરણ રહેશે, તેમજ તારીખ 7 ફેબ્રુઆરીના મહેસાણા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારમાં હળવા વરસાદની શક્યતા છે. તો ચાલો જાણીએ કે 7 ફેબ્રુઆરી સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે અને કયા કયા જિલ્લામાં માવઠાની શક્યતા છે તેના વિશે વિગતવાર ચર્ચા કરીએ. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ભારતીય હવામાન વિભાગ દ્વારા હવામાનની આગાહી કરવામાં આવી છે. તારીખ 4 ફેબ્રુઆરીથી 7 ફેબ્રુઆરી 2024 દરમિયાન આકાશ મુખ્યત્વે ચોખ્ખુંથી અંશતઃ વાદળછાયું રહેવાની સંભાવના છે. આગાહીના સમયગાળા દરમિયાન 5 ફેબ્રુઆરી 2024ના રોજ મહેસાણા જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના છે. મહેસાણા જિલ્લામાં અને આજુબાજુના વિસ્તારમાં આગાહીના સમયગાળા દરમિયાન હળવા વરસાદની સંભાવના છે. હાલ ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. કૃષિ ભવન અને હવામાન વિભાગ દ્વારા ખેડૂત બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આ ખેડૂત બુલેટિન શું છે અને સાથે સાથે રીંગણી અને ચણાના પાકમાં રોગ જીવાતના નિયંત્રણ માટેની કેટલીક દવાઓ વિશે પણ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. 3 દિવસ બાદ હવામાનમાં મોટા ફેરફાર થવાનું હવામાન નિષ્ણાત ambalal_પટેલે જણાવ્યું છે. ઠંડીના રાઉન્ડની પણ હવામાન નિષ્ણાત ambalal_પટેલે આગાહી કરી છે. ambalal_પટેલનું અનુમાન છે કે ફરી ઠંડી માટે તૈયાર થવું પડશે. 7 ફેબ્રુઆરીથી વાતાવરણમાં મોટો પલટો જોવા મળશે.
પવનની દિશા પરથી તાપમાન અને વાતાવરણ કેવું રહેશે તેનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. શિયાળામાં વારંવાર પવનની દિશા બદલાઈ રહી છે અને નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડીમાં પણ વધઘટ થતી જોવા મળી રહી છે. જોકે શિયાળામાં પણ ઉનાળાની ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, કારણ કે મહત્તમ અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ઊંચા નોંધાઈ રહ્યા છે. ગુજરાતમાં દક્ષિણ અને દક્ષિણ પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. અરબી સમુદ્રમાંથી ભેજ આવવાના કારણે વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. સાથે વહેલી સવારે ધુમ્મસ જોવા મળી રહ્યો છે. વારંવાર વાતાવરણના બદલાના કારણે કૃષિ પાક પર અસર પડી રહી છે. જોકે આગામી 3 દિવસ તાપમાન યથાવત રહેશે અને ત્યારબાદ 7 ફેબ્રુઆરીથી ફરી ઠંડીનું જોર વધવાનું અનુમાન છે. હવામાન નિષ્ણાત ambalal_પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે 7 ફેબ્રુઆરીથી ફરી ઠંડીનું જોર વધશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રીએ પહોંચી જશે. રાતે તેમજ વહેલી સવારે ઠંડીનો અહેસાસ થશે. કોઈ વિસ્તારમાં હિમ પણ પડી શકે છે. જોકે હાલ તો વાદળો છે, જેના કારણે ઠંડી પડતી નથી. ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ વધશે, ત્યારબાદ ફરી 19થી 22 જાન્યુઆરીએ મજબૂત સિસ્ટમ આવશે. આ વખતે ગરમી સાથે ઠંડી સાથે બેવડી ઋતુનો અહેસાસ થશે. ambalal_પટેલે વધુમાં જણાવ્યું છે કે 5 ફેબ્રુઆરી સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે. રાજસ્થાનના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને અમુક વિસ્તારમાં છાંટા પડવાની શક્યતા છે. ઉત્તર પૂર્વ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ ઉપરાંત કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં વરસાદી છાંટા પડી શકે છે, પરંતુ 10થી 15 ફેબ્રુઆરીએ પણ વાદળો આવવાની શક્યતા રહેશે. ચાલુ વર્ષે શિયાળામાં વારંવાર વાતાવરણમાં પલટાના કારણે તાપમાન નીચું ગયું નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત ન આવવાના કારણે ઠંડીમાં વધઘટ થયા કરી છે. ચાલુ વર્ષે શિયાળામાં કોલ્ડ વેવ કે કોલ્ડ ડેની આગાહી આવી નથી. માત્ર એક દિવસ કચ્છના એકાદ વિસ્તારમાં કોલ્ડ વેવ રહ્યું હતું, પરંતુ ફેબ્રુઆરી મહિનામાં પણ વારંવાર વાતાવરણમાં પલટો આવ્યા કરશે, જેના કારણે તાપમાનમાં વધઘટ રહેશે અને લોકો બેવડી ઋતુનો અહેસાસ કરશે. ત્યારે ફરી એક વખત ગુજરાત પર માવઠાનો ખતરો મંડરાઈ રહ્યો છે. હવામાન નિષ્ણાતોએ માવઠાની સાથે ઠંડી, ઝાકળ વર્ષા અને તાપમાન તથા પવનની દિશા અંગે મહત્વની આગાહી કરી છે. હવામાન નિષ્ણાતે રાજ્યના આ ભાગોમાં માવઠું થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. તો એ ભાગો કયા છે તેના વિશે પણ જાણીએ.
રાજ્યના હવામાન અંગે વધુ એક આગાહી કરવામાં આવી છે, જેમાં તેઓ પવન, ઠંડી, માવઠા અને ઝાકળ વર્ષાની આગાહી કરી રહ્યા છે. આગામી સપ્તાહમાં રાજ્યનું હવામાનમાં કેવા ફેરફારો આવી શકે છે તે અંગે તેમણે વાત કરી છે. વધુમાં હવામાન નિષ્ણાત જણાવે છે કે પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વની હોવી જોઈએ, તેના બદલે પશ્ચિમની કે ઉત્તર પશ્ચિમની હતી, જેના કારણે તાપમાન 2 દિવસ ઊંચું આવ્યું છે. આજથી પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વની થવાની તેમણે આગાહી કરી છે. પવનની દિશા બદલાવાની સાથે તેમણે છૂટાછવાયા ઝાપટા થવાની સંભાવનાઓ ખાસ વ્યક્ત કરી છે. સવારે ઠંડી અને બપોરના સમયે ગરમીના માહોલ વચ્ચે હવે માવઠાની સંભાવનાઓ જોવાઈ રહી છે. હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે ઉત્તર ભારતથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, તેવામાં પવનની દિશા બદલાતા ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ તથા કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સામાન્ય ઝાપટા 4 અને 5 ફેબ્રુઆરી દરમિયાન થવાની સંભાવનાઓ છે. જોકે મોટા માવઠા થવાની સંભાવનાઓ નથી તેમ પણ તેમણે જણાવ્યું છે. માવઠા સાર્વત્રિક નહીં હોય તેવી માહિતી આપીને હવામાન નિષ્ણાત જણાવે છે કે જે રીતે મહત્તમ તાપમાન ઊંચું આવ્યું છે તે જોતા લોકોને લાગતું હશે કે હવે શિયાળો પૂર્ણ થઈ ગયો અને ઉનાળાની શરૂઆત થશે, પરંતુ હવે ફરી પવનની દિશા બદલાતા 5 અને 6 ફેબ્રુઆરી દરમિયાન તાપમાન નીચું આવવાની સંભાવનાઓ છે. કેટલાક સેન્ટરો પર લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી કરતાં પણ નીચું જવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. હવામાન નિષ્ણાત ખાસ જણાવે છે કે 5 ફેબ્રુઆરીથી 12 ફેબ્રુઆરી વચ્ચે ફરી એકવાર શિયાળા જેવો માહોલ જોવા મળી શકે છે, જેમાં લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાનમાં ઘટાડો નોંધાવાની શક્યતાઓ છે. હવે ઝાકળ વર્ષામાંથી રાજ્યને મુક્તિ મળવાની સંભાવનાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. રાજ્ય પર માવઠાની સંભાવનાઓ અંગે વાત કરીને જણાવ્યું છે કે 10મી ફેબ્રુઆરીથી રાજ્યના હવામાનમાં ફરી એકવાર પલટો આવી શકે છે, જેમાં કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ થવાની શક્યતાઓ છે, જેમાં વધુ ઘાટા વાદળો થાય તો માવઠું પણ થઈ શકે છે, પરંતુ આ અંગેની ચોક્કસ સંભાવનાઓ આગામી દિવસોમાં વ્યક્ત કરવાની તેમણે વાત કરી છે. બીજી તરફ દેશના વાતાવરણની વાત કરીએ તો હિમાચલ પ્રદેશ ભારે હિમવર્ષાને કારણે ઠપ થયું છે. 500થી વધુ રસ્તા થયા બંધ. ગુજરાતમાં કેવી અસરો થશે તે વિશે ચર્ચા કરીએ. હિમાચલ પ્રદેશમાં ચાલી રહેલી હિમવર્ષા વિશે વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં કલ્પામાં 5.6 સેમી, ભરમોરમાં 5 સેમી, કેલોંગમાં 3 સેમી, કુફરીમાં 2 સેમી, સાંગલામાં 1 સેમી, પુહમાં 1 સેમી હિમવર્ષા નોંધાઈ છે. ભારે હિમવર્ષાની અસર ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યોમાં પણ જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાતોએ ચાલુ અઠવાડિયા દરમિયાન ફરી ઠંડીનો માહોલ જામવાની શક્યતાઓ વ્યક્ત કરી છે.
હવે વાત કરીએ હવામાનના લીધે પાકમાં જે છે તે રોગ જીવાત પર નિયંત્રણ કઈ રીતે લેવું. હવામાનને લીધે રવિ પાકમાં રોગ જીવાત આવવાની શક્યતા છે. રાયડામાં ભૂકી છારાના નિયંત્રણ માટે દવા છાંટવી જોઈએ. શિયાળુ પાકોમાં જમીનના પ્રત અને હવામાનની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ જરૂરિયાત મુજબ પિયત આપવું જોઈએ. રાયડામાં મોલોમસી ઉપદ્રવ થવાની સંભાવના હોય તેના નિયંત્રણ માટે જંતુનાશક દવા ડાયમિથોએટ 10 મિલી અથવા ફોસ્ફામિડોન 3 મિલી દવા 10 લીટર પાણીમાં ભેળવી જરૂરિયાત મુજબ છંટકાવ કરવો જોઈએ અને બીજો છંટકાવ 10થી 12 દિવસે કરવો જોઈએ. વાત કરીએ રીંગણના પાકની, તો રીંગણના પાકમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળ્યો છે. ઈયળના કારણે ઉત્પાદનમાં ઘટાડો થઈ શકે છે. ઈયળના નિયંત્રણ માટે કૃષિ નિષ્ણાતોએ ખેડૂતોને સલાહ આપી છે. ઈયળનું નિયંત્રણ કરવામાં ન આવે તો ખેડૂતોને નુકસાન થાય છે. શાકભાજીના પાકોને વધારે કાળજી રોગથી રાખવી પડતી હોય છે. હાલ જિલ્લામાં કાળા રીંગણમાં ડૂંખ અને ફળ કોરી ખાનારી ઈયળનો ઉપદ્રવ વધારે જોવા મળી રહ્યો છે. મહેસાણાના બાગાયત વિભાગના કૃષિ નિષ્ણાતે ઈયળના નિયંત્રણને લઈ ખેડૂતોને સલાહ આપી હતી. આ જીવાત રીંગણીની ડૂંખ અને ફળ કોરી ખાનારી ઈયળ એ મુખ્ય પાન અને ફળ ખાઈ જતી ઈયળ છે. વાવેતરના કુલ ઉત્પાદનમાં ઘટાડો કરી શકે છે, જેથી તેનું નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે. આ ઈયળના નિયંત્રણ માટે ચીમડાઈ ગયેલી ડૂંખોને ઈયળ સહિત તોડી નાશ કરવો જોઈએ. ઉપદ્રવિત ફળોનો વીણીનો નાશ કરવો જોઈએ. ફેરરોપણીના એક મહિના બાદ 40 ફેરોમોન ટ્રેપ પ્રતિ હેક્ટર વિસ્તારમાં સામૂહિક ધોરણે મૂકવા જોઈએ. રાસાયણિક પદ્ધતિમાં ઉપદ્રવની શરૂઆતમાં બેસિલસ થુરિનજિનસિસનો પાવડર 30 ગ્રામ અથવા બ્યુવેરિયા બેસિયાના નામની ફૂગનો પાવડર 60 ગ્રામ ઉમેરી છોડ પલળે તે રીતે છંટકાવ કરવો જોઈએ. વધુ ઉપદ્રવ જણાય ત્યારે ક્લોરપાયરીફોસ 20 ઇસીનો છંટકાવ ખેતરમાં છોડ ઉપર કરવો જોઈએ. હવે વાત કરીએ ચણાની. ચણાના પાકમાં જ્યારે સ્ટન્ટ વાયરસ આવે ત્યારે શું કરવું જોઈએ? રોગો મોલોમસી મારફતે ફેલાતો હોવાથી તેના નિયંત્રણ માટે શોષક પ્રકારની કીટનાશક જેવી કે ઓક્ઝીડીમેટોન મિથાઇલ 18 મિલી અથવા ક્લોરપાયરીફોસ 20 ઇસી 15 મિલી 15 લીટર પાણીમાં ભેળવી જરૂરિયાત મુજબ છંટકાવ કરવો જોઈએ. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.